Audio Jungle.
મહેસાણા જિલ્લાના ઊંઝા મહેસાણા હાઇવે પર આવેલ ભાન્ડુપરા પ્રાથમિક શાળામાં રજત જયંતિ મહોત્સવ અને પુસ્તક વિમોચન બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજાયો, જ્યાં શ્રી નૈનાબેન અમૃતલાલ સુથાર શ્રીની શિક્ષિકા તરીકેની આજે તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ પચીસ વર્ષની સફર પૂર્ણ થતાં ભાંડુપુરા ગામના સમસ્ત ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું. ભાંડુપરા ગામમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા એવા સુથાર નૈનાબેનને ગ્રામજનોએ બગી લાવી ત્યાં બેનને બેસાડીને ડીજેના તાલે વાજતે ગાજતે જુલુસ કાઢી આખા ગામને આનંદ વિભોર કરી દીધા. ભાંડુપરા ગામના સમસ્ત ગ્રામજનો, વડીલો, માતાઓ અને બહેનોએ ગરબા ગાઈ અને ગ્રામજનોએ, વડીલોએ શિક્ષિકા સુથાર નૈનાબેનને સન્માનપત્ર, શિલ્ડ અને સરસ્વતી માતાની ચાંદીની મૂર્તિ આપી આભાર વ્યક્ત કર્યો. ગામના વડીલોએ મહેમાનોનું સ્વાગત કર્યું. શ્રી સુથાર નૈનાબેન અમૃતલાલ સુથાર દ્વારા ગામની પરિણીત તમામ બસો સિત્તેર દીકરીઓને ભેટ અને એકસો એકનું કવર અને તમામ કુંવરી દીકરીઓને એકસો એકનું કવર આપીને આભાર વ્યક્ત કર્યો. વડીલ વંદના અંતર્ગત નૈનાબેન દ્વારા ગામના તમામ વૃદ્ધો બાવીસ ધોતિયું તથા તેમના પત્નીઓને કુમકુમની ડબ્બી ભેટ સ્વરૂપે આપવામાં આવી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. પ્રાર્થના અને અતિથિ સત્કાર અને સ્વાગત ગીત, પુસ્તક વિમોચન અને મહેમાનશ્રીઓનું ઉદ્બોધન ને લોકભાતીગળ ગરબો રજૂ કરવામાં આવ્યો. ભાંડુપરા ગામના સમસ્ત ગ્રામજનો, દીકરીઓએ શ્રી નૈનાબેનને આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાનશ્રીઓ તરીકે શ્રી તખુભાઈ સાંડસુર સાહેબ અને પ્રમુખ સ્થાને ડોક્ટર ત્રિવેદી સાહેબ, ડીપીઓ શ્રી મહેસાણા અને સરપંચ શ્રીમતી રિંકેશા બેન પટેલ, શ્રી વીડી અડિયોલ સાહેબ, પ્રાચાર્ય ડાયટ મહેસાણા અને શ્રી હર્ષદભાઈ જે પટેલ, શ્રી અમિતકુમાર કે પટેલ, શ્રી ભગવતદાન ગઢવી, શ્રી પ્રદીપસિંહ સિંધા સાહેબ, શ્રી જીતેન્દ્ર કુમાર એચ પટેલ, શ્રી નવીનચંદ્ર કે પટેલ, વિનોદભાઈ સીઆરસી ઉપસરપંચ શ્રી મયુરભાઈ ઉપસ્થિત રહ્યા હતા. ભાંડુપરા ગામના સમસ્ત વડીલો, માતાઓ અને બહેનોએ શિક્ષિકા સુથાર નૈનાબેન અમૃતલાલ તથા તેમના પરિવારને આશીર્વાદ આપ્યા હતા. Kanaksinh Rajput, Patan news twenty four, Mehsana.
નમસ્તે, હું તખુભાઈ સાંડસુર અ, ભાવનગરથી છું.
ખૂબ ખૂબ આભાર. એટલે આ પ્રસંગ દીકરી દીકરીનો ભાવ એવો પ્રસંગ આપણે જોઈ રહ્યો છે.
શિક્ષણ સાથે જોડાયેલો છું.
હવે હું ઉપસ્થિત
વર્ષો સુધી શિક્ષણમાં કામ કર્યું છે.
કે કાર્યક્રમમાં આપણે કે અમારા શાળાના શ્રીઓને એ
આજે આ ભાંડુપરા ગામમાં આ ભાંડુપરા પ્રાથમિક શાળાના શિક્ષિકા બહેન નયનાબેન સુથાર, કે જેઓ પચીસ વર્ષથી આ શાળામાં ઇનોવેટિવ કહી શકાય એવું કામ કરી રહ્યા છે, એ પચીસ વર્ષની સફર એમણે જે સફળતાપૂર્વક પૂર્ણ કરી છે, એનો એક પહેલો પડાવ એ આ ગામે ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી ઝીલ્યો છે અને આ ગામમાં એક ઉત્સવ જેવું વાતાવરણ છે. નૈનાબેન એક બહુ ઉત્સાહી શિક્ષિકા બહેન તરીકે સમગ્ર મહેસાણા જિલ્લામાં પોતાનું એક આગવું સ્થાન બનાવી શક્યા છે, તેનો હું રાજીપો વ્યક્ત કરું છું. સમગ્ર ગામ જ્યારે શિક્ષણની સાથે, શિક્ષકની સાથે જ્યારે જોડાઈ જાય ત્યારે કેવો ઉમદા અને રૂડો પ્રસંગ બને છે એ અહીંયા આપ આ કાર્યક્રમના માધ્યમથી જોઈ શકો છો. બેનને આ સમગ્ર સફર જે રીતે પૂરી કરી છે એ નિમિત્તે સમગ્ર શિક્ષણ જગત, માત્ર ભાંડુપરા કે વિસનગર તાલુકો કે મહેસાણા જિલ્લો નહીં, પરંતુ સમગ્ર ગુજરાત એ ઉત્તમ રીતે ઉદાહરણરૂપ એ આ બેનના કામને જોઈ શકે એવું એમનું કામ છે. એ કામને હું બિરદાવું છું. ફરી આપ સૌનો પુનઃ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.